Hello friends, welcome to my YouTube channel. તો આજે આપણે નાસ્તા માટે ગરમા ગરમ ઢોકળીઓ બનાવીશું. તમે નાસ્તા માટે ખાંડવી કે ઢોકળા બનાવતા હો છો તો તમે ખાંડવી કે ઢોકળા પણ ખાવાનું ભૂલી જાઓ એટલો ટેસ્ટી આ નાસ્તો છે અને ઘરની સિમ્પલ સામગ્રીમાંથી જ બની જાય છે. તો ચાલો આપણે શરૂઆત કરીએ ઢોકળીઓ બનાવવાનું. તો એના માટે આપણે સામગ્રી જોઈ લઈએ. તો એના માટે મેં અત્યારે એક બાઉલ ચણાનો લોટ લીધો છે, જે નોર્મલ ભજીયા માટેનો આવે છે તે જ લોટ લીધો છે. ત્યાર પછી મેં એ જ બાઉલના માપથી એક કપ છાશ લીધી છે. ત્યાર પછી મેં ગ્રીન ચટણી લીધી છે, જેમાં મેં ફુદીનો, લીલા ધાણા, સિંગદાણા, થોડા દાળિયા અને સોલ્ટ નાખીને મિક્સચરમાં ક્રશ કરી દીધી છે. ત્યાર પછી એક ચમચી આદુ મરચાંની પેસ્ટ છે. ત્યાર પછી ચપટી હિંગ છે, સોલ્ટ છે અને અડધી ચમચી હળદર છે. ત્યાર પછી મેં સફેદ તલ લીધા છે અને અચાર મસાલો લીધો છે. તો ચાલો આપણે શરૂઆત કરીએ ગરમા ગરમ ઢોકળિયું બનાવવાનું. તો સૌથી પહેલાં આપણે એક બાઉલમાં બેસનનું બેટર બનાવવાનું છે. તો એના માટે આપણે એક કપ ચણાનો લોટ એડ કરીશું. ત્યાર પછી આપણે તેમાં એક કપ છાશ એડ કરીશું. ત્યાર પછી આપણે આ જ બાઉલના માપથી એક બાઉલ પાણી એડ કરીશું. ત્યાર પછી પાછું એક બાઉલ આપણે પાણી એડ કરીશું. તો ટોટલ અત્યારે મેં એક કપ ચણાનો લોટ લીધો છે, તેની સામે એક કપ છાશ લીધી છે અને બે કપ પાણી લીધું છે. ત્યાર પછી આપણે આ જે મસાલા છે તે એડ કરીશું. મીઠું તમે સ્વાદ મુજબ વધારે ઓછું કરી શકો છો. અને આ રીતે આપણે વિસ્કરની મદદથી બધું જ બરાબર મિક્સ કરી લઈશું, જેથી આપણું જે બેટર છે તેમાં કોઈ પણ જાતનો ગાંઠો ન રહી જાય અને આપણે જ એકદમ સ્મૂથ બેટર રેડી કરીશું. તો ચણાના લોટમાં કોઈ પણ જાતના લમ્સ ન રહી જાય તે રીતે આપણે સ્મૂથ બેટર રેડી કરવાનું છે. તો આપણે જે ઢોકળીઓ બનાવવાના છે તેના માટેનું આપણું જે બેટર છે તે રેડી છે. ત્યાર પછી હવે ગેસ ઉપર મેં કઢાઈ લીધી છે. કઢાઈ આપણે અત્યારે જાડા તળિયાવાળી જ લેવાની છે. તો આપણું જે બેટર છે એને આપણે કઢાઈમાં એડ કરી દઈશું અને આ રીતે આપણે મીડિયમ ગેસ પર જ ચમચાની મદદથી સતત હલાવતા જઈશું. આ રીતે સતત હલાવતા જ જવાનું છે, જેથી આપણું બેટર છે તેમાં વચ્ચે કોઈપણ જાતના કોઈપણ ગાંઠા ન રહી જાય.
તો હવે આપણે ચારથી પાંચ મિનિટ સુધી આ રીતે જે બેટર છે તેને સતત હલાવતા જ રહીશું, જેથી આપણું જે બેટર છે તે થોડું ઘટ્ટ જેવું રેડી થશે. તો લગભગ ચારથી પાંચ મિનિટ થઈ ગઈ છે અને આપણું જે બેટર છે તે એકદમ સરસ રીતે ઘટ્ટ થઈ ગયું છે અને અત્યારે આપણને આ ટાઈપનું જ બેટર જોઈએ છે. તો હવે આપણે આ સમયે ગેસ ઓફ કરી દઈશું અને આ જે બેટર છે તેને આપણે એક ડીશમાં પાથરી દઈશું. તો અહીંયા મેં જે ઢોકળાની પ્લેટ આવે છે તેને ઓઇલથી ગ્રીસ કરી લીધી છે. ત્યાર પછી આપણે તેમાં આ જે બેટર છે એને પાથરી લઈશું અને આ રીતે આપણે ચમચીની મદદથી જ થોડું થોડું પ્રેસ કરીશું, જેથી બેટર છે તે બરાબર ડીશમાં સેટ થઈ જાય. તો હવે આપણું જે બેટર છે તેને આપણે આ રીતે ડીશમાં પાથરી દીધું છે અને આ બેટરને આપણે પાંચ મિનિટ માટે સેટ થવા મૂકીશું. તો લગભગ પાંચ મિનિટ થઈ ગઈ છે અને આપણી જે ઢોકળીયું છે તે એકદમ સરસ સેટ થઈ ગઈ છે. તો હવે આપણે તેને આ રીતે નાના ચોરસ આકારમાં કટ કરી લઈશું. તો આ રીતે ઢોકળીયુંના મેં ચોરસ નાના પીસ કરી લીધા છે. ત્યાર પછી હવે આપણે ઢોકળીયુંને એક પ્લેટમાં બહાર કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણી જે ઢોકળીયું છે તે એકદમ સરસ રૂ જેવી પોચી બની છે અને જેવી જેલી આવે છે તે ટાઈપની જ બની છે. તો હવે આપણે એને એક ડીશમાં બહાર કાઢી લઈશું. તો હવે આ રીતે ઢોકળીયુંને મેં બે અલગ પ્લેટમાં બહાર કાઢી લીધી છે. ત્યાર પછી હવે આપણે તેને બે અલગ સ્વાદમાં વઘાર કરીશું, જેમાં આપણે પહેલાં તેને અચાર મસાલો નાખીને વઘારીશું અને ત્યાર પછી ગ્રીન ચટણીમાં વઘારીશું. તો સૌથી પહેલાં આપણે અચાર મસાલા સાથે વઘાર કરીશું. તો ગેસ ઉપર મેં કઢાઈ લીધી છે, તેમાં એકથી બે ચમચી ઓઇલ લઈશું. ત્યાર પછી આપણે તેમાં એક ચમચી રાઈ એડ કરીશું. રાઈને આપણે થોડી શેકાવા મૂકીશું. તો આપણી જે રાઈ છે તે શેકાઈ ગઈ છે. ત્યાર પછી આપણે તેમાં સફેદ તલ એડ કરીશું. ત્યાર પછી આપણે જે અચાર મસાલો છે તે એડ કરીશું. જો તમારી પાસે અચાર મસાલો ન હોય તો તમારે એની જગ્યાએ લાલ મરચાંનો પણ ઉપયોગ કરી શકો છો. ત્યાર પછી આપણે થોડું સોલ્ટ એડ કરીશું અને હવે આપણે આ મસાલાને અડધી મિનિટ જેવું થોડું શેકી લઈશું. તો મસાલો શેકાઈ ગયો છે. ત્યાર પછી આ જે ઢોકળિયું છે તે આપણે એડ કરીશું અને આ રીતે બધું બરાબર મિક્સ કરી લઈશું.
ત્યાર પછી હવે આપણે ઉપરથી થોડું કોપરાનું છીણ એડ કરીશું. ત્યાર પછી હવે આપણે થોડી કોથમીર એડ કરીશું અને આ રીતે બધું બરાબર મિક્સ કરી લઈશું. તો રેડી છે આપણી અચાર મસાલાવાળી ઢોકળિયું. તો હવે આપણે ગેસ ઓફ કરી દઈશું અને ઢોકળિયુંને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. ત્યાર પછી હવે આપણે બીજી રીતે વઘારીશું. તો ગેસ ઉપર એક કઢાઈ લીધી છે, તો આપણે તેમાં બે ચમચી ઓઇલ એડ કરીશું. ત્યાર પછી હવે આપણે થોડી રાઈ એડ કરીશું. રાઈને આપણે થોડી શેકાવા દઈશું. તો આપણી જે રાઈ છે તે શેકાઈ ગઈ છે. ત્યાર પછી હવે આપણે જે બીજી પ્લેટવાળા ઢોકળિયું હતા તે એડ કરીશું. અને હવે આપણે ઉપરથી આ જે ગ્રીન ચટણી બનાવી છે તે એડ કરીશું. અને હવે આપણે આ બધું બરાબર મિક્સ કરી લઈશું. ત્યાર પછી ઉપરથી આપણે થોડું કોપરાનું છીણ એડ કરીશું. ત્યાર પછી થોડી કોથમીર એડ કરીશું અને હવે આપણે ગેસ ઓફ કરી દઈશું અને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તો રેડી છે ગરમા ગરમ બે અલગ જ સ્વાદમાં ઢોકળિયું. તમે આ ઢોકળિયુંને બનાવીને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. અને જો તમે અને જો તમે ખાંડવી ખાઈને કંટાળી ગયા હો તો તમે એકવાર જરૂરથી આ રીતે ઢોકળિયું ટ્રાય કરજો અને કમેન્ટ બોક્સમાં મને જણાવજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી છે. જો તમને મારી બે આ અલગ જ સ્વાદની ઢોકળીઓની રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક અને શેર જરૂરથી કરજો અને આવી જ બીજી નવી નવી રેસીપીઓ જાણવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી પાછા આવા જ નવા વીડિયો સાથે મળીશું. ત્યાં સુધી bye bye and thank you for watching my video.